તાલુકા વહીવટી તંત્ર ડભોઈ તેમજ એસડીઆરએફ વડોદરાના સંયુક્ત ઉપક્રમે યાત્રાધામ ચાંદોદ ખાતે આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર તાલીમ શિબિર યોજાઈ. ગુજરાત સરકાર અને ભારત સરકારના એનડીએમએ દ્વારા વર્ષ બે હજાર અઢારથી ત્રેવીસ દરમિયાન રાજ્યભરના નવ હજાર ત્રણસો ને ચોપન જેટલા આપદા મિત્રોને એસડીઆરએફ દ્વારા નિવાસી તાલીમ આપી તાલીમબદ્ધ કરવામાં આવ્યા, ત્યારે ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખી તાલુકા વહીવટી તંત્ર ડભોઈ તેમજ એસડીઆરએફ લાલબાગ વડોદરાના સંયુક્ત ઉપક્રમે તાલીમ પામેલા પચાસ ઉપરાંત આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર શિબિર ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતે યોજવામાં આવી હતી. સવારના સેશનમાં આ આપદા મિત્રોને ડિઝાસ્ટરની પરિસ્થિતિમાં વહીવટી તંત્રને મદદરૂપ થવા તેમજ એનડીઆરએફ અને એસડીઆરએફ સાથે સંકલનમાં રહી પૂર બચાવ કામગીરી, રાહત વિતરણની કામગીરી, સ્થળાંતરમાં મદદરૂપ થવું, રસ્તાઓ ખુલ્લા કરવાની કામગીરી સુંદર રીતે બજાવી શકે તે અંગેની બી એન હાઈસ્કૂલના હોલમાં મૌખિક તેમજ પ્રોજેક્ટરના માધ્યમથી સવિસ્તાર માર્ગદર્શન સાથે સમજ અપાઈ હતી. તો બપોરના સેશનમાં ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના નર્મદા કિનારે પૂર બચાવ કામગીરી, પ્રાથમિક સારવાર સેવા વિષયોની પ્રત્યક્ષ તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ એક દિવસ કેમ્પમાં ડભોઈ મામલતદાર ડીવી ગામિત, ઈધરા નાયબ મામલતદાર હિતેશ રાણા, સં- સર્કલ ઓફિસર પ્રવીણ જોશી તેમજ એસડીઆરએફ લાલબાગ વિરોધના પીએસઆઈ કે એસ રાઠવા અને તેઓની ટીમ ઉપસ્થિત રહી હતી.
આજરોજ ચાણોદ મુકામે તાલુકા વહીવટીતંત્ર ડભોઈ તેમજ એસડીઆરએફ ટીમ વડોદરા દ્વારા એક દિવસીય આપદા મિત્રોને રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અ, પૂરના અને ડિઝાસ્ટરના આવશ્યક સંજોગોમાં કેવી રીતે તકેદારી રાખવી અને એ પ્રમાણેની એની જે કીટ છે એ પ્રમાણે તમારે કેવી રીતે મદદરૂપ થવું અને રેસ્ક્યુ કેવી રીતે કરવું, એ તમામ વિષયો પર વિશેષ અ, ચર્ચા કરવામાં આવી અને અ, પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવી.
કયા સ્થળે તાલીમ આપવા આવીને કયા કયા અધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા?
તાલીમ અ, શ્રી બીએન હાઈસ્કૂલ ચાણોદ ખાતે આપવામાં આવી હતી અને મલ્હારરાવ ઘાટ ચાણોદ ખાતે પણ એમને પ્રત્યક્ષ રેસ્ક્યુ કેવી રીતે કરવું એ પ્રમાણે પણ એમને શીખવાડવામાં આવ્યું હતું. અને આ તાલીમમાં મામલતદાર શ્રી ડભોઈ ડીવી ગામિત સાહેબ, ડિઝાસ્ટર નાયબ મામલતદાર શ્રી, એસડીઆરએફ ટીમ અ, તમામ જે આવ્યા છે, અ, સિસોદિયા સાહેબ છે, તમામ લોકો હાજર રહ્યા.